સોશિયલ મીડિયાના પ્રેમમાં યુવતીનો આપઘાતનો પ્રયાસ. સુરતથી આ ઘટના સામે આવી. વરાછા વિસ્તારમાં સત્તર વર્ષની તરુણીએ પ્રેમીના આઘાતમાં આપઘાતનો પ્રયાસ કર્યો. ઇન્સ્ટાગ્રામથી સંપર્કમાં આવેલા યુવકે અન્યત્ર લગ્ન કરી લેતા સગીરાએ આપઘાતનો પ્રયાસ. યુવક અને સત્તર વર્ષની સગીરા સાથે અનેક વખત શરીર સંબંધ પણ બાંધ્યા હતા અને આઘાતમાં યુવતીએ ત્રીજા માળેથી કૂદી આપઘાતનો પ્રયાસ કર્યો. આ ઘટનામાં ગંભીર રીતે ઘાયલ સગીરાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે અને સમગ્ર ઘટનાની જાણકારી મેળવી વરાછા પોલીસે તપાસ પણ શરૂ કરી છે. ત્યારે વધુ એક આ પ્રકારનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો સુરતથી કે જ્યાં ઘટનામાં સગીરા ગંભીર રીતે ઘાયલ છે. સમગ્ર ઘટનાની જાણકારી મેળવી વરાછા પોલીસે આ અંગે તપાસ શરૂ કરી છે. સોશિયલ મીડિયાના પ્રેમમાં યુવતીએ આપઘાતનો પ્રયાસ કર્યો છે. સુરતની આ ઘટના સામે આવી છે. સત્તર વર્ષીય તરુણી કે જે પ્રેમીના આઘાતમાં આપઘાતનો પ્રયાસ કર્યો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા શૈલેષ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. શૈલેષ, સત્તર વર્ષની સગીરા પ્રેમ પ્રકરણ, આપઘાતનો પ્રયાસ કર્યો, શું વધુ વિગતો?
સુરતના વરાછા વિસ્તારની આ સમગ્ર ઘટના હોવાની વિગતો સામે આવી રહી છે, જેમાં ઇન્સ્ટાગ્રામ મારફત એક સત્તર વર્ષની જે સગીરા હતી એ એક યુવકના સંપર્કમાં આવી હતી. ઘણો લાંબો સમય સુધી તેઓની વચ્ચે એક પ્રેમ સંબંધ રહ્યો હતો અને ત્યારબાદ અનેક વખત શારીરિક સંબંધો થયા હતા અને જેમાં આ જે સગીરા છે એ ગર્ભવતી પણ બની હતી. બીજી તરફ આ જે યુવક છે તેને બીજે સગાઈ કરી લગ્ન પણ કરી લીધા હતા અને આ મામલે લાગી આવતા સગીરા ત્રીજા માળેથી પડતું મૂક્યું છે. હાલ ગંભીર હાલતમાં સગીરાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે અને પોલીસમાં આ સમગ્ર મામલે ફરિયાદ પણ નોંધાઈ છે. જી.
જી શૈલેષ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.